Gajanan food શોમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે ઇંસ્ટન્ટ હાંડવો. એ બનાવવા માટે મેં 1 કપ સોજી લીધી છે. એમાં આપણે અડધો કપ ચણાનો લોટ એડ કરીશું અને 1 કપ મીડિયમ ખાટી એવી છાશ આપણે એડ કરીશું. આ બધું જ આપણે સરસ એવું હલાવી લઈશું અને એનું ખીરું બનાવી દઈશું. આ ખીરું આપણે તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને ઢાંકી અને 10 મિનિટ માટે રહેવા દઈશું. 10 મિનિટ પછી આપણે એની અંદર મસાલા કરીશું. એમાં મેં 1 કપ ખમણેલી દૂધી લીધી છે, 1 ચમચી મરચાં અને લસણની પેસ્ટ લીધી છે, એ એડ કરીશું અને અડધી ચમચી હળદર એડ કરીશું, 1 ચમચી મરચું પાવડર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. હવે આપણે આ બાઉલ નાનું છે એટલે મોટા વાસણમાં લઈ લઈશું. અમે મોટા વાસણમાં લઈ લીધું છે અને થોડું પાણી એડ કર્યું છે અંદર અને એને સરસ એવું હલાવી લઈશું ચારે બાજુ ફેરવીને. આ રીતે એનું આપણે ખીરું સરસ એવું તૈયાર કરી લઈશું. હવે આપણે આ હાંડવા માટેનું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એની અંદર 2 ચપટી ખાવાનો સોડા નાખીશું અને થોડા ધાણા નાખીશું. અને હલાવી લઈશું સરસ, ચારે બાજુ ફેરવીને સરસ એવું હલાવી લઈશું. હવે આપણે આની ઉપર એક વઘાર કરીશું. વઘાર કરવા માટે મેં 2 પાવરા તેલ, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને 1 ચમચી તલ લીધા છે. થોડા મીઠા લીમડાના પાન લીધા છે અને એનો મેં એના ઉપર વઘાર કરી દીધો છે.
આ રીતે ખીરા ઉપર આપણે એક વઘાર કરી લેવાનો અને એને 1 મિનિટ માટે સરસ એવું હલાવી લેવાનું. હવે આપણે એક તાસળું લઈશું, એની અંદર આપણે અડધું પાવરું તેલ લઈશું અને અડધી ચમચી તલ નાખીશું અને જે હાંડવાનું ખીરું છે એ 2 ચમચા આપણે અંદર એડ કરીશું. અને એને ઢાંકી અને 2 મિનિટ માટે થવા દઈશું. 2 મિનિટ પછી આપણે જોઈ લઈશું, એને ફેરવી દઈશું. તો આપણો સરસ એવો એક બાજુથી હાંડવો ચડી ગયો છે. હવે બીજી બાજુ પણ 2 મિનિટ માટે એને ચડવા દઈશું. આ રીતે બીજી બાજુ પણ આપણો હાંડવો ચડી ગયો છે. હવે એને આપણે બહાર કાઢી દઈશું. એ જ રીતે આપણે બીજો હાંડવો પણ બનાવી દઈશું. એમાં મેં એક પાવરું તેલ લીધું છે, ચપટી તલ નાખ્યા છે અને 2 ચમચા ખીરું નાખીશું. અને એને ઢાંકી અને 2 મિનિટ માટે થવા દઈશું. 2 મિનિટ પછી આપણે એને ફેરવી દઈશું. બીજી બાજુ પણ આપણે 2 મિનિટ માટે ચડવા દઈશું. બીજી બાજુ પણ સારો એવો ચડી ગયો છે. હવે આપણે એને ઉતારી લઈશું. તો આપણો હાંડવો તૈયાર થઈ ગયો છે. આપણો ઇન્સ્ટન્ટ હાંડવો તૈયાર છે અને ટોમેટો કેચઅપ જોડે આપણે સર્વ કરીશું. મિત્રો, મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.